Praise the Lord. Good evening, સાંજની સલામ. પ્રભુ આપણી સાથે છે. હાલેલુયા. જેમ સવારમાં આપણા ઈશ્વરને આપણે હાક મારી, જેમ આપણે ભરોસો મૂક્યો, એમ અત્યારે પણ આપણા ઈશ્વર આપણી સાથે છે. સૈન્યોનો સરદાર યહોવા આપણી સાથે છે. આપણો આશ્રય યાકૂબના ઈશ્વર છે. Hallelujah, praise the lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, કેમ કે આપણી પાસે પ્રભુનું વચન છે. બીતો નહીં, કેમ કે જેઓ આપણી સાથે છે તેઓ તેમની સાથે જેઓ છે તેઓના કરતા વિશેષ છે. Hallelujah, praise the lord. અને ગીતશાસ્ત્ર 46માં 10મી કલમમાં કહે છે, છાના રહો અને નિશ્ચય જાણો કે હું ઈશ્વર છું. હાલેલુયા. બીએ નહીં, કકડાટ ના કરીએ, ગભરાઈએ નહીં, પ્રભુની આગળ શાંત રહીએ. પ્રભુની આગળ શાંત રહીએ, હિંમત મેળવીએ, બળ મેળવીએ અને વિશ્વાસ કરીએ કે પ્રભુ છે ને, તેઓ બધું સારું કરશે. એને કહે છે, પર્વતો કાપે તો પણ બીએ નહીં. હાલેલુયા. નદીને હલતા કોઈ રોકી ના શકે નહીં, પણ પ્રભુ કહે છે એવી એક નદી છે જેને હલાવી શકાશે નહીં. પ્રભુ માટે બધું જ શક્ય છે. દરેક એવા કામો જે અશક્ય છે એ આપણા ઈશ્વરને માટે બધા જ શક્ય છે. તમારા અને મારા માટે ભલે અશક્ય રહ્યા, પણ તમારા અને મારા માટે એને શક્યતામાં બદલી નાખનાર ઈશ્વર આપણી સાથે છે. Hallelujah, praise the lord. પ્રભુને શું કઈ અશક્ય છે? સારાને પ્રશ્ન પૂછવામાં આવે છે નહીં, આપણે જાણીએ છીએ. હું પણ કે છે ઘરડી અને મારો પતિ પણ ઘરડો અને મને સ્ત્રીની રીત પ્રમાણે બધું બંધ થઈ ગયું છે. પણ તેને કહેવામાં આવે છે, યહોવાને શું કંઈ અશક્ય છે? અને જો નથી, તમે પણ બિલીવ કરો છો, તો આપણી પરિસ્થિતિમાં હિંમતથી ઊભા થઈ જઈએ. માંદા છો, જીવલેણ રોગ છે, જાત જાતના રોગો નિદાન થયા છે, દુઃખી થઈ ગયા છો, અનએક્સપેક્ટેડ દુઃખ આવી ગયું છે, આર્થિક બોજા હેઠળ આવી ગયા છો, એડમિશન માટે ચિંતિત છો, નોકરીને માટે ચિંતિત છો, લગ્ન જીવનને માટે ચિંતિત છો, લોનને માટે, મકાનને માટે, બાળકોને માટે, તેમના લગ્નને માટે, તમારા આત્મિક જીવનને માટે, તમારી સેવાના માટે ગભરાયા છો, દુઃખી છો, હતાશ છો, નિરાશ છો.
તેમાંથી બહાર નીકળી જઈએ. પ્રભુ છે. હું તમને કહું છું, આ બધી પરિસ્થિતિઓને આપણે હરાવવાની છે અને ફરી એકવાર એક સુંદર હાસ્ય સાથે, વિશ્વાસ સાથે, હિંમત સાથે ઊભા થવાનું છે. એટલા માટે કે જે આપણો વેરી છે, જે ખુશ થવા પ્રયત્ન કરી રહ્યો છે, એને આપણે હરાવવાના છે. આપણા પ્રભુને જીતાડવાના છે કે ના પ્રભુ, હું તમારામાં હિંમત મેળવીશ, હું બેઠી થઈ જઈશ, હું ઊભો થઈ જઈશ, ભલે પરિસ્થિતિ મારી વિરોધમાં છે. પ્રભુ નોકરી પણ આપશે. હાલેલુયા. નોકરી બચાવશે પણ ખરા અને નવી પણ જોબ આપશે. આપણે બધા જાણીએ છીએ આ વાત કે આપણા પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે કામ કરે છે અને જો વિશ્વાસ કરીશું તો ઈશ્વરનો મહિમા જોવાના છે. હાલેલુયા. વિશ્વાસ નહીં કરીએ તો કશું જ નહીં થાય, એ 100% છે. વિશ્વાસ નહીં કરીએ તો આપણે બે મનવાળા છે, કશું જ નહીં થાય, નથિંગ. પણ જો વિશ્વાસ કરીશું, હાલેલુયા, તો આપણે ઈશ્વરનો મહિમા જોઈશું. એ આપણા પ્રભુનું વચન છે. Hallelujah, praise the lord. ચોક્કસ પરિસ્થિતિ એવી આવે, ગભરાઈ જઈએ, હતાશ થઈ જઈએ, મગજની નસો ખેંચાય ત્યાં સુધી ટેન્શન આવી જાય નહીં. ઘણી વખત આમ ચક્કર આવી જાય, શું થશે, ગભરાઈ જઈએ અચાનક હુમલાઓથી. પણ પ્રભુ કહે છે, છાના રહો, શાંત રહો. સૈન્યના સરદાર યહોવા આપણી સાથે છે. હાલેલુયા. અને તેઓ છે એટલે enough. Everything will be going done good. બધું જ સારું થશે. Everything will be good, everything will be good. सब कुछ अच्छा होगा. चिंता न करे, केवल विश्वास करें। किस पर? मनुष्य पर नहीं, हमारे जीवित परमेश्वर पर, जिनके लिए सब कुछ संभव है। Hallelujah. All things are possible with God.
બધું જ આપણા ઈશ્વરને શક્ય છે. તમે એવું જાણો છો, એવું માનો છો કે મને સાજાપણું નહીં મળે, તો હું તમને કહું છું કે એ ખોટો વિચાર છે. તમે એવું વિચારો છો, તમે કોઈ ભાઈ કે બેન એવું વિચારી રહ્યા છો, આ પરિસ્થિતિમાંથી મારો કદી બચાવ નહીં થાય, બહાર નહીં નીકળાય, કદી સરખું નહીં થાય, એ શૈતાનનો અવાજ છે. જેમ હવાને ભરમાવી એમ એ અવાજ આપણા ઈશ્વરનો નથી. એ ચિંતા કરાવનાર, દુઃખો દેખાવનાર એ બધી બાબતો ઈશ્વરની નથી. પ્રભુ તો કહે છે, જો તો વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. પ્રભુ આજે પણ આપણા પ્રશ્નોમાં આપણને કહે છે, હું છું ને. Hallelujah, praise the Lord. તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. તું બીસ નહીં. તમને કે મને કહે છે, શા માટે બીએ? શા માટે ગભરાઈએ? શા માટે હેરાન થઈએ? હાલેલુયા. શા માટે? ફોર વોટ સો? શા માટે, શા કારણથી બીએ? જે કંઈ પણ છે એમાંથી તો બચાવનાર ઈશ્વર છે આપણી સાથે. જેઓ આપણી સાથે છે તેઓ જેમની સાથે જેઓ છે તેઓના કરતા વિશેષ છે. मत डर, क्योंकि जो हमारी ओर है वह उनसे अधिक है जो उनकी ओर है. Hallelujah, praise the Lord. બધી ચિંતાઓ ખંખેરી નાખીએ, સરસ રીતે વિશ્વાસ કરીને નવા બની જઈએ. બધી એ નકારાત્મક બાબતને ડસ્ટબિનમાં જઈને ફેંકી દઈએ. હાલેલુયા. અને એક વિશ્વાસ સાથે ઊભા થઈને સંધ્યા સમયમાં આગળ વધીએ. પ્રભુ છે ને, બધું જોઈ લેશે. હાલેલુયા. હા, જો જીવન એવું નહીં હોય, જગત પ્રમાણેનું જીવન હશે, જગત પ્રમાણેના કામો હશે, તો એને છોડી દેવા પડશે. જો તમે એને હું ઈચ્છીએ છીએ કે પ્રભુ આપણી પ્રાર્થના સાંભળે, તો આપણે તેમની આજ્ઞાઓ માનીએ, આપણે શુદ્ધ બનીએ, પવિત્ર બનીએ, નશો કરવાનું બંધ કરીએ, અયોગ્ય બાબતો કરવાનું બંધ કરીએ, ખરાબ આઈડલ સર્વિસીસ કે આઈડલ પ્રેઝિંગ્સ બંધ કરીએ. પણ જે સત્ય છે આપણા ઈશ્વર, એને સ્વીકારીને તેમની પાછળ ચાલીએ. અને જો હાલેલુયા. આજે પણ એ પ્રભુ છે, તેઓ જે આપણને કહી રહ્યા છે, અનુભવ કરો અને જુઓ યહોવા કેટલા ઉત્તમ છે. જેમ કે છે તેઓ, મારું પારખું તો કરી જુઓ. અને સાચે જ વાલા મિત્ર, પ્રભુ છે અને જો અનુભવ કરીશું તો સારું થયા વગર, જોયા વગર બિછાના પર સુવાને માટે ખચી જવાના નથી. હાલેલુયા, પ્રેઝ the lord. આવી એક પ્રાર્થના સાથે, નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. છેક સવારથી તમે અમારી સાથે છો. સવારની પ્રથમ પળોથી તમે અમારી સાથે છો અને સવારથી પ્રભુ તમે અમને સુખરૂપ રાખ્યા છે, તંદુરસ્ત રાખ્યા છે. અને ફરીવાર પ્રભુ દિવસના અંતના સમયો તરફ તમે હવે અમને દોરી રહ્યા છો, ત્યારે પ્રભુ સવારની જેમ જ પ્રભુ અમારી સાથે રહેજો, અમારી સંભાળ રાખજો અને જેમ અને જે રીતે અમને તમારી સહાય અને મદદની જરૂર પડે તેમજ તમે તમારી સહાય અને મદદ પૂરી પાડજો. જેઓ નવેસરથી વિશ્વાસ કરી રહ્યા છે તેમને ઊભા કરજો, બેઠા કરજો, દોડતા કરજો અને સર્વ નકારાત્મક બાબતો, નકારાત્મક વિચારોને, તમામ પ્રકારની નેગેટિવિટીને તમે નાશ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અત્યારે જ્યારે તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રભુ જે લોકો તમારી આસપાસ છે તમને મળવાને માટે પ્રભુ તમારી સમક્ષ નમેલા છે આ નાની સંગત દ્વારા, એ સર્વન માટે પ્રભુ આ મધ્યસ્થાની પ્રાર્થનાના રૂપમાં પ્રભુ તમારી આગળ નમી જઈએ છીએ. એક એક સાંભળનાર પર તમારી કૃપા કરો, દયા કરો. સંધ્યા સમયે પ્રભુ સર્વની પ્રાર્થનાઓ ધૂપ સમાન પ્રભુ તમારી સમક્ષ પહોંચો, તમારા સિંહાસન પાસે પહોંચો પ્રભુ. અને જે તે પ્રશ્નોમાં છે તેઓ તેમાંથી બહાર કાઢો, જે તે દુઃખોમાં છે તેમાંથી બહાર કાઢો, જે બીમારીઓ છે એ જે ભાઈ પ્રભુ જેમને ન્યુરોનો પ્રોબ્લેમ થયો છે મોટો, તમે એમને સાજાપણું આપો અને પ્રભુ એમના જીવનમાં તમે એક મોટી સાક્ષી ઉત્પન્ન કરો, તમારી ઓળખાણ આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેમને કેન્સર છે એમાંથી સાજાપણું આપો પ્રભુ. ડોક્ટરે તો ના પાડી છે પ્રભુ, પણ તમે તો ડોક્ટરોના ડોક્ટર, વૈદોના વૈદ છો પ્રભુ. તમે પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા છો. ગુમાવેલું બધું તેમને પાછું આપો. લગ્ન જીવન પ્રભુ તૂટી રહ્યું છે પ્રભુ, એમના લગ્ન જીવનને બચાવો પ્રભુ. શૈતાનની સંગતમાં ફસાઈ ગયા છે, ત્યાંથી છોડાવો પ્રભુ પિતા. ફરીથી સવારો, ફરીથી બેઠા કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, જોબનો આશીર્વાદ આપો, બિઝનેસનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, દેવાઓમાંથી બહાર કાઢો પ્રભુ પિતા. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર અને તુમ્મતોને પ્રભુ તમે ખાલી જ કરો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નોકરી ગુમાવી છે, નોકરી આપો. સતાવવામાં આવી રહ્યા છે પ્રભુ, તમે તેમનું રક્ષણ કરો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષાઓ પાસ કરો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર કરો. એજન્ટો દ્વારા છેતરામણી થઈ છે, નાણાં ફસાઈ ગયા છે, એ નાણાં પાછા અપાવો પ્રભુ પિતા, એવી પ્રાર્થના કરીએ છીએ. બિલ્ડરો પાસેથી પ્રભુ નાણાં પરત મળે પ્રભુ, એવી પણ આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારી સમક્ષ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, મિનિસ્ટ્રી માટે પણ પ્રભુ તમારી મોટી કૃપા અને દયા થવા દો. મિનિસ્ટ્રીની ટીમને આશીર્વાદ આપો પ્રભુ. હજી વધારે મજૂરોની જરૂર છે કે જેઓ પ્રભુ યુટ્યુબમાં પ્રભુ પિતા, ફેસબુક દ્વારા, યુટ્યુબ દ્વારા અને વોટ્સઅપ દ્વારા હજી ઘણી દૂર દૂર સુધી તમારા વચનો મોકલે અને એ દ્વારા તમારો મહિમા થાય, ઘણા બધા લોકોને હિંમત મળે, બળ મળે, ઘણા બધા લોકોને તમારી ઓળખાણ મળે એવું થવા દેજો. જેમણે બંધ કર્યું છે પ્રભુ, એમની જગ્યા ઉપર પ્રભુ નવા બીજા તમે મજૂરો પણ પૂરા પાડો પ્રભુ. જે તે કારણો હોય પ્રભુ, અત્યાર સુધી જેમણે શેર કર્યું છે તેમને આશીર્વાદ આપજો. અને પ્રભુ હવે નવાની જરૂર છે પ્રભુ, આગળ પ્રભુ બીજાઓ સુધી મોકલે તો પ્રભુ એવા લોકોને પણ તમે પૂરા પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ સાંજના સમયે પ્રભુ દરેકને સલામત મુસાફરીમાં લાવજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ. અને આ પળને આ મિનિસ્ટ્રીમાં થયેલા અમારા બધા પાપ ગુનાઓ માફ કરજો અને એક સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરવા માટે તેડી લાવજો એવું માગતા બાપ અમારી પ્રાર્થના તમારા વાલા દીકરાને અમારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.